નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ પાંચ વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર સત્તર દિવાલ ઓળંગી લીધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન એક છે, તમને કઈ રમત રમવી વધુ ગમે છે? તો મને રમત રમવાનું કહેવામાં આવે તો હું ક્રિકેટની રમત રમીશ, કારણ કે ક્રિકેટ રમવાની મને ખૂબ જ મજા આવે છે. હવે અહીંયા તમને જે રમત વધારે ગમતી હોય તે નામ ઉમેરવાનું. તમે જે રમત રમો છો તે રમતમાં તમને કેવી મુશ્કેલી પડે છે? તો હું ક્રિકેટની રમત રમું છું, તેમાં ઘણી બધી વખત પૂરતા ખેલાડીઓ થતા નથી, ઘણી વખત બેટ તૂટી જાય છે, ક્યારેક રમતા રમતા ઈજા પણ થઈ જાય છે. શાળાએ રમતગમતના છેલ્લા પાંચ વર્ષમાં મેળવેલ સિદ્ધિઓ વિશે લખો. તો મેં લખ્યું છે કે સો મીટરની દોડ વ્યક્તિગતમાં બે હજાર એકવીસમાં તાલુકા કક્ષાએ અમે પહોંચ્યા હતા અને એ અમે ખેલ મહાકુંભ કાર્યક્રમ અંતર્ગત ગયા હતા. તો આ તમારી શાળાની જે સિદ્ધિઓ છે એ તમે તમારા શિક્ષકને પૂછીને લખી શકો છો. બીજું છે રમતનું નામ લાંબી કૂદ વ્યક્તિગત બે હજાર એકવીસમાં અને તાલુકા કક્ષાએ પહોંચ્યા હતા અને વિગતમાં તો કે ખેલ મહાકુંભ કાર્યક્રમ અંતર્ગત ગયા હતા. અને બની શકે તમારા શાળાની રમતગમત ક્ષેત્રે સિદ્ધિ ન હોય તો ન પણ લખી શકાય. પ્રશ્ન ત્રણ, તમે વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તો તે વિશે લખો. તો અહીં તમે એટલે તમારી વાત છે, તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય, ભલે તમારો નંબર આવ્યો હોય કે ન આવ્યો હોય, આપણે સ્પર્ધામાં ભાગ લીધો હોય તો તે સ્પર્ધા તમારે અહીં લખવાની છે. પછી છે અહીં કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવી હોય તેવી ભારતીય મહિલાઓના ફોટોગ્રાફ્સ મેળવીને ચોંટાડો અને તેમના ક્ષેત્રનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, જે ભારતીય મહિલાઓ છે એના તમારે ફોટોગ્રાફ્સ આ રીતે પેપરમાંથી તમારે શોધવાના રહેશે અથવા જૂના પાઠ્યપુસ્તકમાંથી પણ તમને મળી જાય. નમૂના રૂપે લખ્યું છે અહીં પ્રતિભા પાટીલ, બરાબર, ઇન્દિરા ગાંધી, સુષ્મા સ્વરાજ, આ બધાનો ક્ષેત્ર છે રાજકીય ક્ષેત્ર. લતા મંગેશકર સંગીત ક્ષેત્ર, કલ્પના ચાવલા અવકાશ ક્ષેત્ર, સરિતા ગાયકવાડ રમતગમત ક્ષેત્ર, બરાબર. તો આવી રીતે તમને જે મહિલાના ફોટોગ્રાફ્સ મળે એ ચોંટાડવાના. પ્રશ્ન ચાર, એના પછી આપણે જોઈએ પાંચ. હવે અહીં ચિત્ર આપ્યા છે તે મહિલા વિશે લખીશું. સરિતા ગાયકવાડ, સરિતાબેન લક્ષ્મણભાઈ ગાયકવાડ, તેઓ ચારસો મીટર હર્ડલ્સમાં મેડલ જીતનાર મહિલા છે. તેઓ ડાંગ જિલ્લાના વતની છે, જેઓ ડાંગ એક્સપ્રેસ તરીકે પ્રસિદ્ધ થયા છે. ભાવિના પટેલ, ભારત દેશની મહિલા દિવ્યાંગ ટેબલ ટેનિસ ખેલાડી, વિકલાંગ હોવા છતાં બે હજાર તેરમાં આઈટીટીએફ પીટીટી એશિયન પ્રાદેશિક ચેમ્પિયનશિપ ખાતે ચાંદીનો પદક જીતનાર તેણી પ્રથમ ભારતીય પેરા ટેબલ ટેનિસ ખેલાડી બની હતી. અને ત્યારબાદ છે પારુલ પરમાર. પારુલ દલસુખભાઈ પરમાર, તેમનો જન્મ ગાંધીનગર જિલ્લામાં થયો હતો. બેડમિન્ટનની રમતમાં અર્જુન એવોર્ડ મેળવ્યો હતો. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને તમને જણાવી દઈએ કે જે પારુલ પરમાર છે એ પણ વિકલાંગ છે.
હવે જોઈએ છોકરાઓ છોકરીઓ કે બંને રમતમાં હોય તે મુજબ યોગ્ય ખાનામાં ખરાની નિશાની કરો. તો ગલી દંડા, તો તમે જોઈશો ગીલી દંડા જે છે મોટા ભાગે છોકરાઓ રમતા હોય છે. માલદડી તો એ બંને રમી શકે. સંતાકુકડી બંને રમતા હોય છે. સંતોડિયું, સાતોડિયું, લંગડી, આંધળો પાડો, નદી પર્વત, બરોબર, આ બધી રમતો જે છે એ છોકરા છોકરીઓ બંને રમતા હોય છે. જ્યારે લખોટી છે, ભમરડો છે એ છોકરાઓ રમતા હોય છે. અમદાવાદ, પાંચિકા, કોળી એ છોકરીઓ. ધમાલ ધોકો તો બંને રમી શકે. પછી સાપસીડી બંને રમી શકે. લૂડો બંને રમી શકે. અમુક રમતો છોકરા જ રમી શકે કે છોકરીઓ જ રમી શકે. તો આપણે પહેલા લખી શકીએ ભાઈ આ આ માન્યતા હોવી જોઈએ, તો કે ના, એવી માન્યતા ન હોવી જોઈએ, કેમ કે દરેકને રમવાનો અધિકાર છે, દરેકે પોતાની આવડતથી રમત રમે છે અને રમતમાં આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ ન હોવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર સત્તરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.